Hi guys, hi everyone, કેમ છો બધા મિત્રો? ચાલો નેક્સ્ટ દ્રાવણોની અંદર જોઈએ છીએ બેટા, આદર્શ દ્રાવણ અને બિન આદર્શ દ્રાવણ વિશેની રજૂઆત કરીએ, બરાબર? આદર્શ દ્રાવણ અને બિન આદર્શ દ્રાવણ વિશે જોઈએ જોઈએ કે આદર્શ દ્રાવણ કોને કહેવામાં આવે? આઈડિયલ સોલ્યુશન. હા, આઈડિયલ સોલ્યુશન કોને કહેવામાં આવે? તો જુઓ બેટા, એવું દ્રાવણ લેવાનું કે જે દરેક સાંદ્રતાએ અને દરેક તાપમાને ચોક્કસપણે જો કોનું પાલન કરતો હોવો જોઈએ? રાઉલ્ટના નિયમનું પાલન કરે. ઇન શોર્ટ, એવું દ્રાવણ કેવું? એવું કે જે રાઉલ્ટના નિયમનું પાલન કરતો હોય તેને આદર્શ દ્રાવણ તરીકે ઓળખવામાં આવે. એની જુદી જુદી લાક્ષણિકતાઓ જોવા મળે. જોઈએ લાક્ષણિકતાઓ. એક તો જો મિશ્રણમાં ફેરફાર શૂન્ય થશે, ડેલ્ટા વી મિક્સિંગ કદ જે થાય, ઓવરઓલ કદ દ્રાવ્ય પ્લસ દ્રાવકનું, એની વેલ્યુ શું હોવી જોઈએ? ઝીરો હોવી જોઈએ. પછી નેક્સ્ટ, મિશ્રણમાં જે કાંઈ એન્થાલ્પીનો ફેરફાર થાય, ઉષ્માનો ફેરફાર, એમની વેલ્યુ પણ કેવી હોવી જોઈએ? ઝીરો હોવી જોઈએ. પછી ઉષ્મા શોષક પ્રક્રિયા હોય કે ઉષ્માક્ષેપક, કોઈ પણ પ્રક્રિયા હોય, હા, એન્ડોથર્મિક હોય કે એક્ઝોથર્મિક, બટ ઓવરઓલ વેલ્યુ શું હોવી જોઈએ? ઓવરઓલ જે કાંઈ વેલ્યુ હોય એ ઝીરો હોવી જોઈએ. ઓકે, ચલો નેક્સ્ટ. પછી જો દ્રાવક અને દ્રાવ્ય વચ્ચે કોઈ પણ પ્રકારની એક તો રાસાયણિક પ્રક્રિયા થતી ન હોવી જોઈએ, આદર્શ દ્રાવણમાં વિયોજન થતું ન હોવું જોઈએ, સુયોજન પણ થતું ન હોવું જોઈએ, વિયોજન કે સુયોજન ન થતું હોવું જોઈએ દ્રાવ્યના અણુઓનું દ્રાવણમાં, બરાબર? તો આ એમની કન્ડિશન છે. અને દરેક કોઈ પણ સાંદ્રતા એની કોન્સન્ટ્રેશન એ કોનું પાલન કરતો હોવો જોઈએ? લાસ્ટ પોઈન્ટ જો, રાઉલ્ટના નિયમનું પાલન કરતો હોવો જોઈએ. ક્લિયર? તો આ કન્ડિશન એપ્લાય થાય તો એ આઈડિયલ સોલ્યુશન છે એ કહેવાય. એક્ઝામ્પલ તરીકે જો બેન્ઝીન ને ટોલ્યુઇન, બેન્ઝીન બરાબર સેમ સેમ જ હોય, હા, મિક્સિંગ પ્લસ ટોલ્યુઇન એટલે શું? આલ્કાઇલ બેન્ઝીન, જો મિથાઇલ એટેચ થયેલો હોય. પછી દ્રવ્ય અણુઓનું આદર્શ દ્રાવણમાં સુયોજન થતું નથી, સુયોજન એ સંયોજન સુયોજન થતું નથી, મિશ્રણ ન થાય. Normal hexane, normal heptane, ethylene dibromide અને ethylene di chloride. Ethylene dibromide હોય કે ડાયક્લોરાઇડ, જો ઇથિલિન તો સેમ જ છે, બ્રોમાઇડ બ્રોમિન હોય કાં તો ક્લોરિન હોય તો એ આઈડિયલ સોલ્યુશન હોય. બિન આદર્શ દ્રાવણ, આદર્શ દ્રાવણ કરતા બેટા ઓપોઝિટ, વિરુદ્ધ, અગેન્સ્ટ. આપણા એનિમી બહુ બધા હોય, ખબર છે તમને? આપણો વિરોધ કરવા વાળા હોય. તો આ બિન આદર્શ દ્રાવણ આઈડિયલ સોલ્યુશન આદર્શ દ્રાવણ કરતા ટોટલી ઓપોઝિટ હોય. જો દ્રાવણ કે જે રાઉલ્ટના નિયમનું પહેલી જ કન્ડિશન જો રાઉલ્ટના નિયમનું પાલન ન કરે, રાઉલ્ટના નિયમનું પાલન ન કરે તો એ કેવું સોલ્યુશન છે? નોન આઈડિયલ સોલ્યુશન સર, બિન આદર્શ દ્રાવણ. યસ, ચલો પછી જો કેટલાક દ્રાવણ માટે P is not equal to P A zero into X A and P B is not equal to P B zero into X B. બંધારણ અને ધ્રુવીયતામાં ફેરફાર ધરાવતા હોય ત્યારે કેવું દ્રાવણ પ્રાપ્ત થાય? બિન આદર્શ દ્રાવણ બને. જો delta H mixing, delta V mixing is not equal to zero, zero ન હોય. હા, અને રાઉલ્ટના નિયમથી એ બે પ્રકારના વિચલન દર્શાવે. કાં તો કયું વિચલન હોય? ધન વિચલન દર્શાવે, અથવા તો કયું વિચલન દર્શાવે? ઋણ વિચલન દર્શાવે. ધન અથવા ઋણ વિચલન દર્શાવતા હોવા જોઈએ, બરાબર? ચલો, પહેલા જોઈએ છીએ ધન વિચલન દર્શાવતા હોય તો જો દ્રાવ્ય અને દ્રાવકના અણુઓ, દ્રાવ્ય છે એ એ હોય તો દ્રાવક છે એ બી બી હોય, બરાબર? એમની વચ્ચે પ્રક્રિયા થાય તો એ બી બને. હા, બી વી, બી વી ના, બી બી. <laughs> એ અને બીબી વચ્ચે પ્રક્રિયા થાય તો એ બી બને, ખબર પડે? ચાલો, દ્રાવણમાં જો બનતા બે પ્રવાહીના એ અથવા બીબી અણુઓ વચ્ચેના આકર્ષણ બળ કરતા એ બી અણુ વચ્ચેનું આકર્ષણ બળ કેવું હોય? First point, it's a very very important. હા, દ્રાવણ બને ત્યારે એનું આકર્ષણ કેવું હોવું જોઈએ? ઓછું હોય, ત્યારે જે વિચલન જોવા મળે કયું વિચલન હોય બેટા? ધન વિચલન, પોઝિટિવ વિચલન. એટલે જો પીએ અને પીબી, પીએ અને પીબી શું છે? પીએ કોના માટે? દ્રાવ્ય માટે હોય, તો પીબી કોના માટે હોય? દ્રાવક માટે હોય, બરાબર છે? તો પીએ અને પીબી ની વેલ્યુ હાઈ હોવી જોઈએ તો જ એ કયું વિચલન દર્શાવે? ધન વિચલન. ક્લિયર? ખબર પડી દરેકને બેટા? ચાલો, જો પીએ ની વેલ્યુ, પીબી ની વેલ્યુ, તો આપણને આ રીતનો એનો ગ્રાફ છે એ પ્રાપ્ત થાય. પીએ ઝીરો મળે, પીબી ઝીરો મળે અને ઓવરઓલ વેલ્યુ જો ઉપરની તરફનો ગ્રાફ મળે આપણને, ઉપરની બાજુએ આ રીતના, બરાબર? આ જો ઓવરઓલ વેલ્યુ પણ ઉપર પ્રાપ્ત થાય, અહીંયા પણ ઉપર પ્રાપ્ત થાય. વેપર પર વેપર પ્રેશર, હા, બાષ્પ દબાણ વર્સિસ મોલ અંશનો ગ્રાફ દોરવામાં આવે તો અહીંયા P A zero, P A zero, P B zero. જો ધન વિચલન એટલે ઉપર હોય ગ્રાફની અંદર, રાઉલ્ટના નિયમથી ઉપર વિચલન દર્શાવે તો એ ધન વિચલન. પછી જો કુલ બાષ્પ દબાણ કેટલું હોય? આદર્શ અવસ્થામાં મળતા બાષ્પ દબાણ કરતા કેવું જોવા મળે? એમનું બાષ્પ દબાણ વધુ જોવા મળે. એટલે જો P total is greater than P A zero into X A plus P B zero into X B. Delta H mixing zero કરતા વેલ્યુ વધારે હોય, પોઝિટિવ હોય. વી ડેલ્ટા વી મિક્સિંગ પણ ઝીરો કરતા વધુ હોય. ઉષ્માક્ષેપક કે ઉષ્મા શોષક પર કોઈ પણ પ્રક્રિયા હોય તો ડેલ્ટા એચ મિક્સિંગની overall value greater than zero હોય. એવી જ રીતના ડેલ્ટા વી મિક્સિંગની overall value greater than zero હોય. વિયોજન પછી કદ વધતું પણ હોય. ધારેલ મૂલ્ય કરતા જો ઊંચા દબાણે અને એ અને બી સરળતાથી બહાર આવી જાય તો જે દ્રાવણ પ્રાપ્ત થાય એ ધન વિચલન દર્શાવે એવું કહી શકાય. દ્રાવણ ન્યૂનતમ ઉત્કલન બિંદુ ધરાવતું હોય, એકદમ ઓછું ઉત્કલન બિંદુ ધરાવતું હોય તો શું મળે આપણને? તો આપણને એઝિયોટ્રોપિક મિશ્રણ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના ધન વિચલન જોવા મળે. એના example, it's a very very important. હા, એક્ઝામ્પલ ઇમ્પોર્ટન્ટ છે બેટા, એમસીક્યુ માટે દિમાગની અંદર ફિટ રાખવાના. Ethanol, cyclohexane, acetone, benzene.
પાણી, methanol, acetone, ethanol, acetone C H two carbon disulphide, પાણી plus ethanol C C L four plus toluene, C C L four plus trichloromethane. તો આ બધા જ એક્ઝામ્પલ શેના જોવા મળે છે આપણને? ધન વિચલન દર્શાવતા હોય ત્યારે, રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવતા હોય ત્યારના એક્ઝામ્પલ છે. ક્લિયર? સમજ પડી? મેં ખ્યાલ આવ્યો બેટા? શિલ્પા, હેતલ, સ્મિત, આફતાબ, ખબર પડી? ચાલો નેક્સ્ટ જોઈએ આગળ. રાઉલ્ટના નિયમથી ઋણ વિચલન ગ્રાફ ક્યાં હશે? બોલો. ધન વિચલનમાં ગ્રાફ ઉપર હતો, ઋણ વિચલનમાં ગ્રાફ નીચેની બાજુએ. આપણને આઈડિયા આવી જાય, ગ્રાફના આધારિત ક્વેશ્ચન પૂછાય તો બી આઈડિયા આવે. હા, જો ઋણ વિચલન દર્શાવે ગ્રાફ, જો ગ્રાફ ક્યાં મળે છે આપણને? નીચેની બાજુએ. ખબર પડી? ઓવરઓલ વેલ્યુ જો જે હોય રાઉલ્ટના નિયમથી નીચેની બાજુએ વિચલન દર્શાવતો હોય તો એ ઋણ વિચલન હોય. ચાલો, આમની અંદર શું થાય? ઋણ વિચલન દ્રાવણ બનાવતા બે પ્રવાહીમાં હાજર એ અને બી બી અણુ વચ્ચે જે આંતરક્રિયા હોય એની કરતા એ બી ની આંતરક્રિયા કેવી હોય? વધુ પ્રબળ જોવા મળતી હોય ત્યારે એ કયું વિચલન દર્શાવે? ઋણ વિચલન છે એ દર્શાવે. ખ્યાલ આવે છે? એ બી ની આંતરક્રિયા વધુ પ્રબળ હોય તો ઋણ વિચલન દર્શાવે. એટલે જો P is less than P A zero, આની વેલ્યુ વધારે હોય, પીબી કરતા આની વેલ્યુ વધારે હોય, P B zero into X B, આ બંનેના બાષ્પ દબાણ છે એના કરતા ઋણ વિચલન દર્શાવે ત્યારે વેલ્યુ વધી જાય. તો જો P total is less than P A zero into X A plus P B zero into X B. Delta H mixing is greater than zero, ઉષ્મક્ષેપક વિયોજન, ઉષ્મા ઉત્પન્ન ન થાય. Delta V mixing is greater than zero, વિયોજન દરમિયાન કદ પણ ઘટી જાય, બરાબર? નેગેટિવ વેલ્યુ છે, હા, અહીંયા લેસ ધેન આવશે બેટા. લેસ ધેન ઝીરો હોય તો આ રીતના જોવા મળે, ઋણ માઇનસમાં વેલ્યુ છે એ જોવા મળતી હોય. ઉષ્મક્ષેપક શોષક કોઈ પણ પ્રક્રિયા હોય. ધનની અંદર આપણે જોયું ને હમણાં, જો ધનની અંદર શું જોયું? ગ્રેટર ધેન ઝીરો, ધન વેલ્યુ ઝીરો કરતા વધારે હોય, પેલાની અંદર ઋણ વેલ્યુ હોય તો ઝીરો કરતા કેવી જોવા મળે આપણને? જો અહીંયા ઝીરો કરતા કેવી હોય? આ ઓછી વેલ્યુ જોવા મળે. ખ્યાલ આવ્યો તમને? ટૂંકમાં પેલાની અંદર એ અને એ બી ની બી બી ની પ્રબળ આંતરક્રિયા વધુ હોય, જ્યારે અહીંયા એ બી ની આંતરક્રિયા વધુ હોય. ક્લિયર? તો ઋણ વિચલન દર્શાવે. ડિફરન્સ પૂછાય તો પણ આપણને આઈડિયા હોવો જોઈએ. હા, તફાવત પણ પૂછી શકે છે એક્ઝામની અંદર. ચાલો, બોર્ડની એક્ઝામમાં પણ કામ આવી શકે, જે neet ની અંદર પણ ડિફરન્સ જોડકા જોડોની ફેશન છે આજકાલ કોલમ, હા, તો એમની અંદર પણ પૂછી શકે. તો આ રીતના ઋણ વિચલન દર્શાવે. એ અને બી બી, જો એ અને બી ઘટકો વચ્ચેની છૂટી પડવાની જે કાંઈ વૃત્તિ છે એમાં ઘટાડો આઈડિયલ કરતા નીચા બાષ્પ દબાણ દર્શાવે. અને અહીંયા દ્રાવણ કેવું ઉત્કલન બિંદુ દર્શાવે? મહત્તમ ઉત્કલન બિંદુ ધરાવતું એઝિયોટ્રોપિક. એઝિયોટ્રોપિક એટલે બંનેનું મિશ્રણ મળે. હા, ચાલો એક્ઝામ્પલ જો, એસિટોન અને ક્લોરોફોર્મ, નાઇટ્રિક એસિડ ક્લોરોફોર્મ, પાણી plus H C L, methanol plus acetic acid, બરાબર? પછી જો H two O plus H N O two, H N O three, nitric acid, chloroform plus diethyl ether, પાણી plus H C L, acetic acid plus pyridine, chloroform plus benzene. તો આ બધા જ્યારે મિશ્રણ હોય, આટલા જ્યારે કમ્પાઉન્ડ મિશ્રણ જોવા મળતા હોય ત્યારે કયું વિચલન દર્શાવે? ઋણ વિચલન. ખ્યાલ આવ્યો તમને દરેકને? એસિટોન ક્લોરોફોર્મ હોય, નાઇટ્રિક એસિડ હોય, પાણી પ્લસ એચસીએલ હોય, મિથેનોલ પ્લસ એસેટિક એસિડ. તો આટલા જ્યારે એક્ઝામ્પલ જોવા મળે ત્યારે કયું વિચલન દર્શાવતું હોય? ઋણ વિચલન છે એ દર્શાવે. પછી જો નેક્સ્ટ એઝિયોટ્રોપિક મિશ્રણ. એઝિયોટ્રોપિક મિશ્રણ શું છે? પ્રવાહીનું એવું મિશ્રણ છે કે જે અચળ તાપમાને ઉકળતું હોય, બરાબર? અચળ તાપમાન, તાપમાન કોન્સ્ટન્ટ લેવામાં આવે. હાલો, સંભળાય છે ને? તાપમાન કેવું હોય બેટા? કોન્સ્ટન્ટ લીધેલું હોય. તો પ્રવાહીનું એવું મિશ્રણ કે જે અચળ તાપમાને ઉકળે તો એઝિયોટ્રોપને અચળ ઉત્કલન ધરાવતા મિશ્રણ તરીકે પણ ઓળખવામાં આવે, કારણ કે અચળ તાપમાને શું થાય? સમગ્ર એઝિયોટ્રોપનું પરિવર્તન બાષ્પ અવસ્થામાં, શેમાં રૂપાંતરણ થઈ જાય? બાષ્પ અવસ્થામાં. બાષ્પ અવસ્થામાં ફેરફાર થઈ જાય. પછી આંશિક રીતે નિસ્યંદન કરીને એમને અલગ પણ કરી શકાતા નથી. અલગ કરવા હોય તો એ અલગ થઈ શકતા નથી. તો એને એઝિયોટ્રોપિક મિશ્રણ તરીકે ઓળખવામાં આવે. એમના પણ બે પ્રકાર હોય, ન્યૂનતમ અને મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપિક મિશ્રણ જોવા મળે. જો ન્યૂનતમ ઉત્કલન ધરાવતું એઝિયોટ્રોપ ધન વિચલન દર્શાવતા હોય તો ન્યૂનતમ હોય, ઋણ વિચલન દર્શાવતા હોય તો બેટા મહત્તમ હોય. ખ્યાલ આવ્યો? બરાબર છે? ચાલો જો તો ધન વિચલન દર્શાવતા દ્રાવણ માટે મધ્યવર્તી ઘટક જેમાં દ્રાવણનું બાષ્પ દબાણ કેવું હોય? મહત્તમ હોય અને ઉત્કલન બિંદુ કેવું જોવા મળતું હોય? ન્યૂનતમ. અચળ તાપમાને પ્રક્રિયા કરાવવામાં આવે તો કોઈ પણ પરિવર્તન વગર જો નિસ્યંદન થવા લાગે તો આ પ્રકારનું જે દ્રાવણ પ્રાપ્ત થાય એને શું કહેવામાં આવે? ન્યૂનતમ ઉત્કલન એઝિયોટ્રોપ તરીકે ઓળખવામાં આવે. એક્ઝામ્પલ તરીકે જો પાણી પ્લસ ઇથેનોલ જોવા મળે, પાણી પ્લસ જો C two H five C H two O H જોવા મળે, C H C H C L C two H five O H જોવા મળે, C H twice C O plus C H two જોવા મળે. તો આ બધા એમના એક્ઝામ્પલ છે એ આપણને જોવા મળે. ખ્યાલ આવ્યો? અહીંયાથી આ અલગ છે. હા, ચલો, તો આ રીતના ન્યૂનતમ ઉત્કલન ધરાવતું એઝિયોટ્રોપનું મિશ્રણ છે એ જોવા મળે, જે ધન વિચલન દર્શાવતા હોય ને ઇન શોર્ટ એમના માટે હોય. પછી જો ઋણ વિચલન માટે તો મહત્તમ ઉત્કલન ધરાવતું એઝિયોટ્રોપ કોના માટે હોય? ઋણ વિચલન દર્શાવતા હોય, ઋણ વિચલન માટે જોવા મળે, જેમાં દ્રાવણનું બાષ્પ દબાણ ન્યૂનતમ હોય, ઉત્કલન બિંદુ કેવું હોય? મહત્તમ જોવા મળતું હોય. અચળ તાપમાને ઘટકમાં કોઈ પણ પરિવર્તન વગર જ શું થવા લાગે? નિસ્યંદન થાય. તો આ પ્રકારનું જે દ્રાવણ થાય એને મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ તરીકે ઓળખવામાં આવે. એક્ઝામ્પલ તરીકે જો H two O plus H C L, H two O plus H N O three, H two O plus H C L O four. ઉત્કલન બિંદુ ઉન્નયન અને ઉત્કલન બિંદુ ઉન્નયન અચળાંક પણ પ્રાપ્ત થાય, બરાબર, મહત્તમ અને ન્યૂનતમના આધારે. ચાલો, તો આ રીતના મળે. ખ્યાલ આવ્યો? એઝિયોટ્રોપનું મિશ્રણ હોય, ઋણ વિચલન અને ધન વિચલન, જે આઈડિયલ સોલ્યુશન અને નોન નોન આઈડિયલ સોલ્યુશન, બિન આદર્શ દ્રાવણો માટે આ લાગુ પડે. ક્લિયર? સમજ પડી દરેકને? ખ્યાલ આવી ગયો બેટા? રામ શ્યામ, ઘનશ્યામ, ગીતા, સીતા, બબીતા, ક્લિયર બેટા? ચલો નેક્સ્ટ જોઈએ પછી. Okay guys, bye everyone, bye બેટા. Thank you for rypy Learning Hub, bye.